હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તમારા આજના મિની બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સાંજના આઠ વાગે મિની બ્લોગ ચાલુ કર્યો છે. મિત્રો છે ને આપણે અહીંયા ત્યાં બે દિવસથી ફસાઈ ગયેલા છે, તો કે સુત્રાપાડા ને વરસાદ છે ને એક ધારો ચાલુ છે. અત્યારે અમે ગાડીમાં ગાડીમાં બેઠા છે, હું ને લીલેશભાઈ.
વરસાદના બે હજાર તો ટીપા પડે.
એમાં એવું છે, પાણી પડે. આ છે ને ટોપ તૂટી ગયો છે ભાઈ, ઉપરથી જો તમને બતાવું, આ ઉપર ટોપ તૂટી ગયો છે એટલે પાણી પડે છે. એટલા માટે
પાણી બહુ પડે છે ને પવન એવો હતો એક ધારો.
એટલે વાવાઝોડું જેવું હતું મતલબમાં. પણ અત્યારે વરસાદ ચાલુ છે, બે કલાકથી એક ધારો ચાલુ છે ને અમે બે બેઠા છે ગાડીમાં ગાડીને.
હા, ગાડી કઈ લેતા નથી. હવે વિચાર કરી કે ગાડી લઈ તો સારું, બીજે ભરવા જવાનું તો એ કેન્સલ થઈ ગયું છે. અને વરસાદ ન હોય તો એના કઈ ભરાય નહીં, એવું બધી રીતે છે હવે.
હવે એમાં એવું છે કે ત્યાં ભરવા જઈએ ત્યાં પણ વરસાદ ચાલુ હશે તો ત્યાં પણ પાંચ જમણ સુધી ભરાય નહીં, જ્યાં લગી સુકાય નહીં ત્યાં લગી ભરાય નહીં. હવે જોઈએ છે સુત્રાપાડા તો છે અત્યારે ને આ વરસાદ રહે પછી કંઈક ખાલી કરવાનું જો ચાલુ થાય તો મેર આવે, નકર તો અત્યારે બંધ છે. મતલબ અંદર ગાડી છે ને ખાલી થાય છે, બહારથી અંદર નથી લેતા. ને આપણે કાલે રાતે બે વાગ્યાના અહીંયા છીએ, પણ હજી પણ વારો નથી આવ્યો. અત્યારે આઠ વાગી ગયા છે રાતના, તો પણ હજી વારો નથી આવ્યો. બાકી તો પૂરેપૂરા હેરાન થઈ ગયા છે ભાઈ. એ તો બધું આવું છે. હજી વરસાદ જો રહી જાય તો સારું, નકર તો પછી હા હેરાન એમ છે બધું.
ને વરસાદ નહીં રહે તો અમારે તાલપત્રી છોડવામાં પલળતો પલળતો જવાનું રહે. બેલથી આવશે તોય અંદર લે તોય પલળતો પલળતો જવાનું રહે. પલળવાનું તો ફાઇનલ છે. વરસાદ નહીં રહે તો પલળશે તો ખરા જ. એવી રીતે
વરસાદની આમાં શું છે, નાડા મારવા પડે ને તાલપત્રી નાખેલું હોય ને આપણે એ ખોલવું જ પડે, તાલે ખાલી કરવાનું જોઈએ કે એટલે આપણે પલળવું તો પડશે જ તે. હવે આ વરસાદ એવો ટાઢો છે ને બહુ જ છે, અમે બહાર જ હતા પણ ટાઢો બહુ લાગે છે, સાટા જેવા છે કે કુદરતી કે ઠંડો લાગે એમ. જોઈ છે જે થાય, બાકી તો હેરાન તો થાય છે.
પલળશે. આ આ વરસાદમાં પલળતા નહીં, બીકર બીમાર પડી જાઓ. આ વરસાદ માવઠા કહેવાય, આ રેગ્યુલર વરસાદ નથી, આ માવઠાનો વરસાદ કહેવાય. એટલે આમાં બીમાર પડી ગયા આપણે. એટલે આમાં પલળાય નહીં, જેમ બને એમ પેકમાં રહેવું.
આ છે અમારા ડ્રાઈવરની જિંદગી જો કેવી છે ને, બે દિવસ ઘરેથી બહાર, હજી કેટલા જમાના થાય ને કઈ નક્કી જ નહીં. આ ડ્રાઈવરની વેદના તમે આમ ખાલી જોવો, ખાલી કેવું કેવી રીતે પરિસ્થિતિમાં ક્યાં હલવાય છે, ખાલી જોવો તમે કે ભાઈ કાંઈ ખાવાના ઠેકાણા નહીં, કાંઈ પીવાના ઠેકાણા નહીં, કાંઈ પાણી બાણીના ઠેકાણા ન હોય, ન્યા હલવાય તો કે વાંધો નહીં બહાર છે એટલે વાંધો નહીં, નકર તો અંદર ગયા હોય તો ન્યાય પાછું કિલોમીટર પાછું પાણી ભરવા જવાનું, એવામાં તો જદાઈ પાછા એવું છે. કેમ કે ન્યા હેઠે નીચે હોય એટલે ઉપર જવા માટે તમારે આખો ઓફરે જવા માટે આટો વાઢીને તમારે જવું પડે, ત્યારે પાણી મળે. ને જમવા માટે તમારે ત્રણ કિલોમીટર જવું પડે ત્યારે જમવાનું મળે, ત્યાં લગી જમવાનું ન મળે. ને ભાઈ ટાઈમે પોગો તો જમવાનું મળે, નકર જમવાનું ન મળે. એવું બધું છે આમાં અત્યારે તો.
ડ્રાઈવર વેદના ડ્રાઈવરો જાણે ઘેર બેઠા હોય એને એમ કે કામે ગયા છે ને હારા પૈસા આવે છે ને, તો ટાણે ખાય કે નથી ખાતા એ કેને ખબર છે.
આવું છે ભાઈ, ડ્રાઈવરને તો ડ્રાઈવરને ખબર હોય, બાકી હેરાની થઈ જાય ને આમ સુખી ને આમ હેરાન એમ. બાકી આમ જિંદગી હારી પણ આમ બેકાર. જોઈ છે લઈ તો વધારે સારું, ન કરતો ક્યારે લઈ કઈ નક્કી નથી.